શું કર્યું આજ?
કશું કર્યું નહીં, હુતા હુતાજી.
હું જ કર્યું.
હું જ કર્યું.
હો.
પછી એમ પૂછે કે લે, તમે સાસુ હવે બહાર બેઠા રસોઈ કરીને બેઠા લાગો છો. એટલે બા એવું કે ના ના, અમે તો હજુ નક્કી નહીં કર્યું શું. આજે એક ખાસ દિવસ હતો એ તમને કિસ્સું જણાવશે.
હા, હું 4 વર્ષથી આ ઘરમાં આવી, આમ કેવું લાગે સાચું કેજો.
હારું, હા.
હું તમને સાચું
આવા ને આવા રહેજો ઈમ બાપા.
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે ગુરુ પૂર્ણિમા છે, તો બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. અને બસ જો અત્યારે આપણી મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે જો મન પણ અહીંયા ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ મન, ગુડ મોર્નિંગ. ઓય, આ બાજુ કોણ બોલાવે? અહીંયા ફોનમાં જોતો. ગુડ મોર્નિંગ થઈ ગઈ તારી? સવારમાં ઉઠીને સીધું રમવા માંડવાનું. આજે તો મને ચા બિસ્કિટ ને એવું ખાઈ, દૂધ બિસ્કિટ ખાઈ લીધું છે અને મસ્ત રમે છે. આ બધા જો થઈ ગયા છે, ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી રીલ્સ માટે તૈયાર થાય છે. બાને હવે સારું છે, બા અંદર ગયા, હમણાં મળાવું. બાને હવે સારું છે, દવાને એવું લીધું બાએ રાતે અને બસ હમણાં થોડીક વારમાં રીલ્સને એવું ઉતારીએ છીએ. અને આજ તો ભગવાનને વાઘાને એવું પહેરાવું છે, તો ચલો પહેલાં પહેરાવી દઈએ, પછી આગળ મળીએ. તો ગાઈસ, આજે ગુરુ પૂનમ છે તો આપણે ભગવાનના કપડાને એવું બદલી દઈએ અને એમનો શૃંગારને એવું એમને કરેલું હતું એ હવે ચેન્જ કરીએ આપણે. ભગવાને કાઢવા માંડ્યા ફટાફટ કે મને કપડાં ચેન્જ કરી દો એમ કહે છે. લીધું છે ભગવાને હવે. તો ગાઈસ, જો ભગવાને નવા નવા કપડાં પહેરી લીધા છે મસ્ત મજાના. હવે આપણે ભગવાનનો શૃંગાર કરશું અને મસ્ત મજાનો હાર પહેરી લીધો છે. ગાઈસ, જો ભગવાન મસ્ત રેડી થઈ ગયા છે અહીંયા અને બસ રેડી થઈને બેસી ગયા છે એ તો. અને અહીંયા હા, એના માટે લવિંગવાળી ખીચડી બનાવે છે અને સાદી ને લવિંગવાળી. શું નાખ્યું એમાં બીજું? સાદી વઘાર કરીને ખીચડી બનાવે એટલે એમને ભાવે. અહીંયા મમ્મી રેડી થઈ ગયા છે રીલ્સ માટે.
હજુ રેડી નહીં થઈ.
હે?
રેડી નહીં થઈ, સાડી જ પહેરીશ ખાલી.
તો રેડી એટલે બીજું શું રેડી થવાનું?
રેડી થવાનું છે.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છીએ. આજે જમવામાં છે વઘારેલા ચણા, રોટલી, દહીં અને આજે હું ને મમ્મી જ છીએ જમવામાં. જો મમ્મી પણ છે અને હું છું. આરતી મામી આજ નથી આવ્યા, બાએ જમી લીધું છે. એમના માટે ખીચડી બનાવી હતી, દહીં ને ખીચડી બાએ ખાધી અને મન પણ અત્યારે જમીન સૂઈ ગયો છે. તો આપણે જમી લઈએ પછી આગળ મળીએ.
મનને જમવાનું.
મનને બાકી છે હજી જમવાનું? સારું, તો મન હમણાં જમશે થોડીક વારમાં. તો ગાઈઝ, જો અત્યારે આપણે રીલ્સને ઉતારીને હું ને મામી નીકળી ગયા છીએ બહાર. ક્યાંક જઈએ છીએ, હવે ક્યાં જઈએ છીએ તો ખબર નથી, હમણાં આગળ જઈએ પછી ખબર, પછી કહું તમને ક્યાં જઈએ છીએ. જો અહીંયા આપણે નકુલને લેવા પહોંચી ગયા હતા. ઓ નકુલ, હાય હાય, ઓય બાય.
કરાઈ નહીં યાર. બાય બાય. હા હા, બાય.
તો ગાઈઝ, જો આપણે ગરબામાંથી આવી ગયા હતા અને પછી થોડું કામ કર્યું અને અહીંયા જો અહીંયા મમ્મીએ મસાલા શાક બનાવ્યું છે, મિક્સ ગ્રેવીનું, પનીર નાખીને ખાવાનું છે મિતને. અને બાને બાએ આજ ખાવાના છે શાક રોટલી. અને મન માટે
મન માટે પૌવા દળ્યા છે, સાકર અને પૌવા, અને પછી દૂધ નાખીને એના દૂધ પૌવા બનાવ્યા છે.
દૂધ પૌવા.
પેલા એમના પલળે નહીં ને એટલે પહેલા દળી જ નાખ્યું આપણે.
ભૂકો કરી દીધો.
સાકર ને બે મિક્સરમાં દળી નાખ્યું, પછી દૂધ નાખ્યું એટલે.
ઓકે ગાઈઝ, તો ચલો અત્યારે આપણે થોડુંક કામ કરી લઈએ પછી મળીએ. તો ગાઈઝ ચલો અત્યારે હું જમવા બેસી ગઈ છું. બાઈને એમણે જમી લીધું છે અને મીતને આવતા વાર લાગશે અને મમ્મી પણ મારી જોડે બેસે જ છે. અને અહીંયા આપણે બનાવ્યો છે ઉપમા, તો ખાઈ લઈએ પછી મળીએ. તો ગાઈઝ, જો અમે લોકો રીલ્સ ઉતારતા હતા ને અહીંયા મીત આવી ગયા છે અને મીત ખાય છે પનીર ભુરજી. નહીં, કેવું બન્યું?
હમ. બહુ મસ્ત.
મસ્ત બન્યું ને? પનીર ભુરજી, પાપડ, ડુંગળી, છાશ. નહીં મજા આવી ને આજે ખાવાની?
બહુ.
મીત અહીંયા જમી લે, અહીંયા મન રમે છે, મન જોવે છે. મારે દૂધ પૌવા ખાવાના, મીતભાઈ પંજાબી ખાવાનું એમ, હે ને?
બધા દૂધ દૂધ.
હે?
બધા દૂધ દૂધ.
તો ભાઈ બધાને તબિયત સારી ન હોય તો એવું જ હોય ને. તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ અને આજે અમે ત્રણેય એક જ ફ્રેમમાં છીએ, ત્રણેય સાસુઓ. આ મારા સાસુ, આ એમના સાસુ, એટલે અમારા ગઢા સાસુ, અમે બધા ત્રણેય આજે એક ફ્રેમમાં છીએ. અને આજે બા વિશે બી બધા ઘણી બધી કોમેન્ટ કરી હતી. અને જો આજે બાને કીધું અમે કે તમે પણ વ્લોગમાં આવો, મતલબ બા આવે જ છે વ્લોગમાં તો, પણ આજે એમને બી મન ફ્રેશ થાય, આમ વાતો કરીએ એકબીજા જોડે, મજા આવે. અને આજે આપણે બે સાસુઓને પૂછશું, હું આ સાસુને પૂછીશ ને આ સાસુને પૂછીશ કે એમના દિવસ આજે કેવા રહ્યા, અને આપણે એમને પૂછીએ આજે એમનો દિવસ કેવો રહ્યો. પહેલાં આ સાસુને પૂછી લઈએ. ગાઈસ, ચલો અત્યારે આપણે આ સાસુને પૂછીએ કે એમનો દિવસ આજે કેવો રહ્યો. તો મમ્મી, કેવો રહ્યો આજનો દિવસ તમારો?
મસ્ત, સરસ જ હોય ને આપણે તો.
શું શું કર્યું આજના દિવસમાં તમે?
બસ રીલ ઉતારી.
શું શું મતલબ કે તમે આજના દિવસમાં શું કર્યું એમ?
હા, તો એમ પૂછ.
હા, એમ શું કર્યું આજે?
બસ ખાધું પીધું ને મોજ.
ખાધું પીધું ને મોજ. ઓકે, હવે આપણે આ સાસુને પૂછીએ કે એમણે આજે શું કર્યું. બા, શું કર્યું આજ?
કઈ શું કર્યું નહીં, હુતા હુતા છી.
હું જ કર્યું.
હું જ કર્યું?
હો.
ના, બહાર બેઠા તા એમ કે.
હા, એમ બહાર બેઠા, આજ તો સારું બેઠા.
સારું બેઠા ને, બહુ દિવસે આજે ઉઘાડ નીકળો તો નહીં, બહાર બેહવાનો મોકો મળ્યો.
હા. હા. હા હા.
પછી બહાર બેહીને હું વાતું કરી?
શું કઈ કઈ વાતું નથી કરી, શું કરે?
એ કહીશ નહીં ન કર.
મીત ઈશારા કરે છે કે મતલબ કઈ બી વાતો કરી હોય ને કે આ વાત કરી હતી, મતલબ એવી નહીં, એ નોર્મલ બધા બૈરાઓની વાતો ચાલુ હોય ને.
હા. હા, ઈ તો હે. ઈ તો ચાલે.
સાંજે તો અમારે લગભગ એવી જ વાત હોય કે તમે શું ખાવાનું બનાવવા છો, તમે શું ખાવાનું બનાવ, તમારે બધા પછી એમ પૂછે કે લે તમે સાસુ હવે બહાર બેઠા રસોઈ કરીને બેઠા લાગો છો.
હા. તમે રાંધ્યું એવું?
એટલે બા એવું કે ના ના, અમે તો હજુ નક્કી નહીં કર્યું શું બનાવવું. એટલે એવી જ વાતો હોય અમારે.
અને અમારે મોસ્ટ ઓફ એવું જ થાય કે અમે છે ને એક હારે ત્રણેય બહાર બેસી જાય ને એટલે બધાને એવું થાય કે આ ત્રણેય હારા નવરા થઈને બહાર કેમ ના બેસી જાય છે, મતલબ કામ નહીં હોતું. પણ અમારે કેવું હોય કે મીત મોડા આવવાના હોય દુકાનેથી, અને જો થોડું ઘણું હું ક્યાંક ગઈ હોય ને તો મમ્મી એ સાઈડમાં ખીચડી અમારે ફિક્સ છે કે પપ્પા હોય ત્યારે ખીચડી શાક ભાખરી તો અમારે બનાવવાનું, એ અમારે ફિક્સ મેનુ હોય. પણ અત્યારે જો પપ્પા નથી ને એટલે અમારે કોઈ ચિંતા હોય નહીં, કેમ કે જો આ બા છે ને બધું ખાઈ લે. બા, એવી કોઈ વસ્તુ છે તમને ન ભાવે?
ના. ના,
ખાલી મગ સિવાય બધું ભાવે નહીં?
નથી ભાવતા.
હા, મગ સિવાય બધું ભાવે. બાકી ચાઇનીઝ આપો, પાવભાજી આપો, હે બધુંય ખાઈ લે બા.
બધું બધું.
અને બા અમારા મોડર્ન છે, એ બધું ખાઈ લે, એવું કાંઈ નહીં કે એ ન ખાય એમ. એટલે અમે આટલા ઘરમાં હોઈએ ને તો અમારે ખાવાની કોઈ ચિંતા હોય જ નહીં. આપણે બાને એમ કહીએ ને કે આ બનાવવાનું હાલશે મારે, હાલશે, એમને કોઈ દી એવું કીધું જ નથી કે આ મારે નહીં હાલે, બાકી બધું ખાઈ લે. એટલે અમારે છે ને નવરા જ હોય બધા. પપ્પા હોય ને ત્યારે મમ્મી ખીચડીને એવું વહેલા મૂકી દે, મનને વહેલા ખવડાવવાનું હોય એટલે. અને પપ્પા ન હોય ત્યારે તો મનની ખીચડી મુકાઈ ગઈ હોય, અને અમારું હું ક્યાંક ગઈ હોય તો બહાર આવીને મારે કાંઈક એવું નવું બનાવવાનું હોય તો બનાવી દઉં, બાકી મમ્મીએ બનાવી દીધું, એટલે પછી ત્રણેય નવરા થઈને બેસી જઈએ ને.
એમાં એવું છે કે એના પપ્પા આવે ને એટલે એમને જો રસોડા ઉપર રાંધેલું ના હોય ને ગેસ ઉપર, એટલે મોઢું જ બગડી ગયું એમ.
પપ્પાને અમારે કેવું કે ઈ ઘરમાં એન્ટર થાય ને એટલે ખાવાની થાળી તૈયાર હોવી પડે તો એમનું મોઢું સારું રહે, નકર તો ગુસ્સામાં આવી જાય.
ખાવા જોઈએ, તૈયાર જોઈએ, મોઢું તરત બગડી જાય.
એમને મતલબ ટાઈમે ખાવા જોઈએ, ઈ કઈ બી કામ
અમે પછી ભલે 11 વાગે ખાઈએ, ગમે એટલા વાગે ખાઈએ, પણ એમનું બનાવીને મૂકી દઈએ, એમને ખાઈ લે એટલે પછી પાટ ઉપર આવીને, આ પાટ ખાલી ના હોય,
12 વાગે ખાઈએ તોય ચાલે. હા, અને અમારે બધાને કેવું, હા, અને અમારે બધા, હા, આજે આ પાર્ટમાં અમે તમને જોવા મળ્યા, પણ આ કદાચ બહુ વર્ષો પછી અમે આવી રીતે રાતે બેઠા હશું.
પાટ ખાલી ના હોય.
બાકી હવે કાલથી આ પાર્ટમાં કોઈ જોવા નહીં મળે પપ્પા સિવાય. પપ્પા આમ આવશે ઇયરફોનમાં, અત્યારે ઈ નથી એટલે બોલાય હો, બાકી બોલાય નહીં. એટલે અત્યારે જો આ પાર્ટમાં બધા બેઠા છીએ ત્રણેય, અને બહુ ટાઈમ અમે લોકો આવી રીતે આખો દિવસ અમે આવું હસતા જ હોઈએ, પણ કેવું વ્લોગ લેવાનું થાય ને ત્યારે બધા થોડાક આમ.
અને આજે એક ખાસ દિવસ હતો એ તમને કિસ્સું જણાવશે.
હા હા હા, એ તો કહેવાનું જ રહી ગયું, કહેવાનું જ હતું. હા, આજે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમાને દિવસે અમારે મારી અને મિતની સગાઈ થઈ હતી. અને 16, મતલબ તારીખ ત્યારે 16 હતી, 16 જુલાઈ, 16 જુલાઈ 2019માં અમારી સગાઈ થઈ હતી. અને આમ ગણવા જઈએ ને તો ગુરુ પૂર્ણિમા એ હતી, એટલે આજે ગુરુ પૂર્ણિમા છે.
ગુરુ પૂર્ણિમા હતી,
તો ગુરુ પૂર્ણિમાએ આજે અમારા 6 વર્ષ પૂરા થયા છે અને 7મું વર્ષ ચાલુ થયું છે અમારે, મતલબ સગાઈનું. મેરેજના તો 3, 4, ચોથું વર્ષ ચાલે છે અને સગાઈ 2 વર્ષ રહી હતી, એટલે 6 વર્ષ પૂરા થઈને 7મું વર્ષ સગાઈનું ચાલે છે. અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમારી સગાઈ હતી અને મારા જયા પાર્વતી વ્રત ચાલુ હતા. મેં તો કાંઈ ખાધું નહોતું હો અમારી સગાઈમાં. અને મતલબ અમારે બહુ હડાહડી થઈ હતી. અમારે કેવું હોય, સગાઈ અહીંયા હોય, મતલબ છોકરાવાળાને ત્યાં હોય સગાઈ. તો અમે લોકો સુરતથી આવ્યા હતા, સવારે વહેલા નીકળ્યા, આગલા દિવસે રાત્રે નીકળ્યા હતા અમે લોકો. રાત્રે નીકળ્યા હતા ને એટલે વહેલા પહોંચ્યા હતા, જો ને તૈયાર થયા હતા.
રાત્રે નીકળ્યા હતા, સવાર પહોંચી ગયા હતા.
આ દિવસે આગલા દિવસે ગુરુ પૂર્ણિમાના આગલા દિવસે રાત્રે અમે લોકો સુરતથી નીકળ્યા હતા. સવારમાં વહેલા પહોંચ્યા અને તૈયાર થયા અને હડાહડી થયું, એમાંય મોડું તો થઈ જ ગયું હોય અને છોકરીઓને તૈયાર થતા વાર લાગે જ. એટલે અને અહીંયા કેવું અમારા પરિવાર, ના ના, 5 દિવસ પછી હોય ને.
જાગરણ હોય આજે ના,
અને અમારા પરિવારમાં કેવું છે, મારા મતલબ મારા પિયર સાઈડ બધા શાંત, એમ એવી ઉતાવળવાળા નહીં. અને અહીંયા થોડુંક ઊંધું છે કે પપ્પાને જ, બાકી બીજા બધાને નહીં, પણ પપ્પા અમારે થોડાક ઉતાવળિયા, ટાઈમ ટુ ટાઈમ કામ જોઈએ.
ટાઈમ ટુ ટાઈમ કાંઈ જોઈએ. એમ કે 9 વાગ્યાનો ટાઈમ હોય તો 9 વાગે તૈયાર થઈ ગયા. મારા એના પપ્પા તો ખરા, પણ મારા સાસરીમાં એ બધા જે મારા દિયરો છે, કાકાજી છે, મામા નહીં પણ મારા કાકાજી છે, મારા કાકાજીના છોકરાઓ છે, ગામડે મારા કાકીજી લોકો છે, બધું આમ ટાઈમ ટેબલ વાળું કામ કે ભાઈ આ વહેલું મોડું થાય ને તો એ લોકો આઘા પાછા થવા માંડે.
હા, મામાનું ઘર નહીં, અમારા મામા અમાર જેવા, એમને ગમે નહીં, મોડું ન થવું પડે, વહેલા હોય એ હાલે, તૈયાર નહીં થવાનું. એટલે અને મતલબ ત્યારે તો હજી મારી સગાઈ મતલબ નવું નવું હોય એટલે આપણને ખબર હોય ને, એટલે પપ્પાએ મને તો કાંઈ કીધું નહોતું, પણ ગરમ તો થઈ જ ગયા હતા બરાબરના. અને મિત ઉપર ફોન આવતા હતા અને મિતનો ફોન આવે મારી ઉપર, એટલે ત્યારે આમ એવું લાગ્યું હતું કે મને તો ખબર જ ન હોય ત્યારે તો એવી કાંઈ. પછી આમ એમને એક વખત જોયા ગરમ થયેલા, પછી ખબર પડી ના મોડું નહીં ચાલે. પછી ત્યારે હા, સગાઈ દિવસે સવારે વહેલા હતી, બપોર સગાઈ પતી ગઈ, પછી અમે લોકો તરત નીકળી ગયા હતા. અને આ ટાઈમે તો અમે સુરત પહોંચી પણ ગયા હતા રાત્રે. હા, જમવા ઊભા રહ્યા હતા રસ્તામાં. અને આમ તો 6 વર્ષ 16 તારીખે થશે, આજે હજી 10 તારીખ છે, 6 દિવસ પછી આવશે. એટલે 6 દિવસ એક એક દિવસ પાછળ જતો જાય, એમ 6 દિવસ પાછળ જતા રહ્યા છે. અને આગળ આવી ગઈ ગુરુ પૂર્ણિમા, 6 દિવસ પાછળ જતા રહ્યા. એટલે બસ, તો આજ અમારો આજના દિવસની ખાસ વાત હતી કે આજે 6 વર્ષ થઈ ગયા. બાને પૂછી આપણે મારા રિવ્યુ લઈએ બા પાસેથી. બા, હું 4 વર્ષથી આ ઘરમાં આવી, આમ કેવું લાગે સાચું કહેજો?
સારું જ લાગે ને, કેવું લાગે?
એમ નહીં, આમ તમારો શું મારા પ્રત્યેનો શું વિચાર છે?
હા હા, શું વિચારવું હોય? સારું જ છે ને. હે
તને
સારું એટલે
હે હે હે
જોયેલી ને જાણીતી હતી અમે.
ઈ હજી સ્ટોરી નથી ખબર, જોયેલી જાણીતી, પણ લવ મેરેજ નથી અમારા, એટલે ઈ સ્ટોરી પણ હજી બાકી છે.
હે.
પણ ઈ મારો વિચાર એવો છે કે હું અત્યારે ના કહું, એના ઉપર એક આખો વિડીયો બનાવીશ, કેમ કે બહુ મોટી સ્ટોરી છે. પણ તમે મને ઓળખતા હતા બા તો પહેલેથી, પણ એવું નહીં, આમ તમને ઘરમાં આમ કેવું લાગે?
હા
આમ લાગે આપણે બધા સાસુઓ જેવા હોય એવું નથી લાગતું ને?
હા, ના, નથી લાગતું હો. હા, આવા ને આવા રહેજો ઈ બાપા.
હું તમને સાચું
હા
આવા ને આવા જ આપણે આખો દી આવા વિડીયો જ બનાવશું ભાઈ, આવા ને આવા જ રહીએ ને.
હા, હું તો આજ કાલ નથી, પણ
હા,
હજી તો છો ને
આ પછી રહેજો.
કાલ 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 જ નહીં.
હા, પછી રહેજો આવા ને આવા એમ.
કાલે
તો ને
હે
હજી
પમદી.
હા, પમદી ના હવારે કીને પાયરું બાપા?
ના ના,
ના ના ભાઈ, હજી બા છે ને,
એવું કઈ ના થાય બા.
હજુ તો તમારે હિંચકા નાખવાના છે
અમારા છોકરાના છોકરા હિંચકા નાખવાના તમારે હજી.
હો ને કીને પાયરું
તારે.
બાપા?
એટલે લે બાપા કે હરખ હોય આમ બા ને તો હરખ નહીં.
હરખ બાપા પૂરો હવે.
ના ના, હજી તો ઘણું જીવવાનું છે. અને બા છે ને અમારા આમ ક્યાંય એવું નહીં કે ભાઈ બા હોય તો આમ કાંઈ બોલાય નહીં આમ તેમ, બહુ ફ્રી માઇન્ડ છે અને બહુ મજા આવે એમની હારે. અને એમને અમારી યાર મજા આવે કે નહીં તો હવે ખબર નહીં, મજા આવે બા.
હા, મજા.
મજા જ આવે ને તો.
અને બાય હવે થોડી ઘણી રીલ્સમાં દેખાય, હવે ગમે હે બાને એવું ગમે હે ને બા ઉતારવી હે ને.
હો હો, ગમે ગમે.
પેલા આમ ઉતારતા ને તો બા શું કહેતા, આપણે પૂછી પેલા કેવું લાગતું બા, શું કહેતા તમે?
શરમ આવતી હતી.
શરમ નહીં, અમે ઉતારતા તમે શું કહેતા હતા, આ શું કરે હે બે હાહુ?
હા હા, ખબર નથી પડતી મને.
હા, એટલે બા એવું કે આ હું વે કાઢે છે બે જણી, નહીં એવું કહેતા હતા. પહેલાં મતલબ અમે રીલ્સ ઉતારતા હતા ને સ્ટાર્ટિંગમાં, તો અમે લોકો કામ ને એવું બધું પડ્યું હોય અને અમે રીલ્સ ઉતારીએ તો બાને એવું થતું હતું મતલબ સ્ટાર્ટિંગમાં કે આ શું બે જણીઓ મોબાઈલમાં કરે છે એમ, કામ પડ્યું છે. અમારે એવું કામનું એમ ચિંતા ન હોય, ગમે ત્યારે કરીએ, પણ એમને વિચાર ત્યારે એવા આવે કેમ કે ખબર જ ન હોય રીલ્સ એટલે શું એમ. એટલે ત્યાર તો એવો આઈડિયા જ નહોતો બાને. એટલે અમે ઉતારીએ ને તો એમને એમ થાય આ બે શું કરે શું કરે. પછી ધીમે ધીમે અમે આગળ વધતા ગયા એમ બાને ખબર પડતી ગઈ. પછી હવે બા મજા આવે ને, હવે અમારે હવે કોઈ ટેન્શન જ નહીં.
હા,
અમે કેમ કે રીલ્સ ઉતારવાના ટાઈમે રીલ્સ ઉતારીએ, બા એ બહુ કોપરેટ છે. અમારે જ્યાં બી રીલ્સ ઉતારવાની હોય, કંઈ બી કરવાનું હોય ને તો બા બહુ એવું કે ના ભાઈ હું અહીંયા બેસું, તમે આ કરો આ કરો. બહાર થોડોક અવાજ આવતો હશે, I think મહેમાન આવ્યા છે એ લોકોના ઘરે એટલે અવાજ આવે છે, એટલે તમે એને બેકગ્રાઉન્ડ અવાજ કાઢજો. અને હવે આપણે આગળ આજની કોમેન્ટો વાંચીએ. બાની કોમેન્ટો સારી સારી આજે આવી છે, તો બાને કહીએ આપણે આજે બા જવાબ આપશે કોમેન્ટના.
હું બાપા કઈ નહીં ખબર પડે.
એટલે હું કોમેન્ટ બોલું છું, તમારે કહેવાનું, તમને આવો સવાલ પૂછો એનો જવાબ દેવાનો. જો એટલે સવાલ કોઈ નથી પૂછ્યો.
બા જવાબ બા
હા
મીનાક્ષી બેને લખ્યું છે કે મન ને દાદીમાં બહુ સરસ છે, શિલ્પાબેન સરસ છે, બધાનું લખ્યું છે. અને બાને ગેસ થયો છે તો અજમો અને હિંગ પેટ ઉપર લગાવો તો સારું રહેશે એમ. તો હવે
મટી ગયો છે.
હા, ના, મટી ગયું હો.
ગેસ છે કે મટી ગયો? હવે તો મટી ગયો છે બાને.
હા
અને લીનાબેન શાહે લખ્યું છે કે જવારના રોટલા મસ્ત લાગે છે, અમે પણ ખાઈએ છીએ કીશું. અને સારું કહેવાય કે તમે ત્રણ પેઢી સાથે રહો છો. એક બેને એવું લખ્યું છે, સારું કહેવાય કે ત્રણ પેઢી તમે સાથે રહો છો એમ.
હા હા
અને બા પણ બહુ સારા છે એવું લખ્યું છે. Thank you.
Thank you thank you thank you એવું ના મને આવડે એમ.
પણ તોય બરોબર બોલ્યા, કોમેન્ટ કરજો, બરોબર બોલ્યા બા.
હા,
ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ કેટલું મસ્ત બોલે બા, ખબર? હમણાં બોલાવડાવું ગુડ નાઇટ. પછી તમે મનની, અને એક જણે કોમેન્ટ કરી હતી કે તમે નસીબદાર છો કે તમારે ગઢા સાસુના હાથના રોટલા ખાવા મળે ને સાસુના હાથના રોટલા ખાવા મળે.
ટીએ ખાવા જડે, ટીએ ખાવા જડે એને જો.
તો જો હું બધા અત્યારે મતલબ હું છોકરીની જેમ જ ઘરમાં રહું છું, બરાબર? તો છોકરીઓને તો તૈયાર ખવડાવે જ બા અને મમ્મી બે, એટલે અમારે એવું કાંઈ છે નહીં. અને મતલબ હું બીજું કામ કરતી હોય અને રોટલા તો કેવું હું બનાવું જ છું, પણ હું ટિફિન બનાવું. બાના હાથના રોટલાનો સ્વાદ તો અલગ જ હોય, તમે બધાને ખબર જ હશે, તમે કોમેન્ટ કરી હતી એટલે. અને અમારા ઘરમાં બા બનાવે ને રોટલા એ બધાને બહુ ભાવે, એટલે મને બહુ ભાવે. અને હું નસીબદાર તો છું જ કે મને બે બે સાસુ સાચવવાવાળા મળ્યા છે. અને ફ્યુચરમાં બી મારી સાથે બે હોય એવી હું આશા રાખું, કેમ કે જે સમયે મને સાચી જરૂર હોય ને ત્યારે એ બે સાથે હશે ને તો બહુ મજા આવશે. મતલબ એ સમયમાં વધારે મજા આવે કે આપણી સાથે બે જણ હોય એમ. અને બસ તો મિત્રો, આજે અમારા બધાની સાથે વાતચીતો તમને કેવી લાગી, હસવું કેવું આવ્યું તો કોમેન્ટ કરજો. અને હવે અમે આમ આશા રાખીએ કે રોજ બા બેસે, રોજ બા આપણે બેસશું ને રોજ ઓ બેસશું. તો મિત્રો, તો અત્યારે આપણે આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. જો અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો, એમ બોલો,
કોમેન્ટ કરી દેજો,
કોમેન્ટ કરી દેજો. અને આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, હર મહાદેવ, હર હર.
હર હર મહાદેવ, જય હર હર મહાદેવ હર. તો મિત્રો, આવતીકાલે મળીએ. બાય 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 કહી દો, બાય બાય. આમ કરો આમ.